મહેસાણા જિલ્લામાં 24 કડી વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ખાવડ ગામના વતની જગદીશભાઈ ચાવડાએ પ્રચંડ તાકાતથી ચૂંટણીનો પ્રચાર પ્રસાર કર્યો છે, જેથી ભાજપ અને કોંગ્રેસની ઊંઘ ખરાબ કરી નાખી છે. તેઓએ પ્રજાલક્ષી કામો કરવા માટે પ્રજાજનોને બાહેધરી આપી ચૂંટણીનું રંગશીંગું ફૂંક્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWSને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આજે મહેસાણા જિલ્લામાં કડી તાલુકો આવેલો છે. કડી તાલુકાની અંદર ત્રિપાખીયો જંગ ખેલાઈ રહ્યો છે અને ચૂંટણીનું બ્યુગલ વાગી રહ્યું છે. આ વિધાનસભાની પેટા ચૂંટણી ચાલુ થઈ ગઈ છે, ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના કડીથી ઉમેદવાર એવા જગદીશભાઈ ચાવડા આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, પહેલા તો તમારું નામ શું છે?
જી, મારું નામ જગદીશભાઈ ગણપતભાઈ ચાવડા છે.
તમે કેટલા વર્ષથી આ રાજકારણમાં જોડાયેલા છો?
જી, હું છેલ્લા 10 વર્ષથી જાહેર જીવનમાં છું અને છેલ્લા 3.5 વર્ષથી રાજનીતિમાં છું.
પહેલા કોઈ પક્ષમાં હતા?
ના, આ મારી પ્રથમ રાજકીય પાર્ટી.
આ રાજકીય પાર્ટી છે. આ કડી આ આજે અત્યારે ભ્રષ્ટાચારનો એક મુદ્દો ચાલુ છે.
પ્રથમ.
અત્યારે મોંઘવારી, બેરોજગારી ક્યારે ખતમ થશે આ દેશથી અને જનતાને રાહત મળશે?
જી, જ્યારે જનતા મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, આરોગ્ય સેવાઓ અને એમની તમામ પાયાની સેવાઓ માટે મૌન તોડીને પક્ષ અને નેતાનો બાદ રાખ્યા વગર પોતાના હકના અધિકાર માટે ખુલીને બોલશે ત્યારે જ આ સમસ્યાઓ દૂર થશે. કારણ કે આખા ભારત દેશની અંદર જનતા ત્રસ્ત છે, પરંતુ અમુક 10%, 20% લોકોને પક્ષ સાચવી લેતો હોય છે, એટલે એ એમના સામાજિક આગેવાનો, લીડરો અને એ બધા લોકોને સંકલન કરીને પક્ષના હાથા બની જતા હોય છે અને પક્ષને એટલો મોટો બતાવી દેતા હોય છે, પક્ષના કોઈ નેતાને એટલો મોટો બતાવી દેતા હોય છે કે પછી એના ઓરા હેઠળ દેશની જનતાની મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારમાં હાલત ખરાબ હોય, પરંતુ એક ચોક્કસ એક પ્લાન તહેત કોઈ રાજનીતિ સેટ થઈ જાય, એમાં લોકો પોતાની પાયાની સમસ્યા વિચાર્યા વગર બીજે ગેરમાર્ગે દોરવાઈ જાય છે, જેના કારણે અત્યારે પ્રજા આ હાલત ભોગવી રહી છે. અને મને વિશ્વાસ છે કે સમગ્ર ભારતની, ગુજરાતની અને કડીની જનતા ખૂબ હોશિયાર છે. એ એમના આવનાર ભવિષ્ય માટે 100% પરિવર્તન લાવશે અને આ જે તાનાશાહ છે, જે ભ્રષ્ટ સરકાર છે, એને ચોક્કસ બદલશે.
તમને કેવું લાગે છે, આ કડીની જે અત્યારે પેટા ચૂંટણી છે, તમે ભવ્ય વિજય સાથે બહાર આવશો ખરા?
જી, ચોક્કસ. અમે અત્યાર સુધીમાં વિવિધ ઘણા બધા ગામો ફરી ચૂક્યા છીએ. મારી ટીમો ફરે છે, હું પોતે ઉમેદવાર તરીકે વ્યક્તિગત લોકોને મળું છું. ખૂબ સારો પ્રતિસાદ છે. તમામ જાતિ, ધર્મ, સમુદાયના લોકો ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે. લોકો ઈચ્છી રહ્યા છે પરિવર્તન. લોકો અમને કહે છે કે અમે આ ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મત આપ્યા હતા, પરંતુ ખેડૂતોને રીસર્વેના લફડામાં નાખીને એટલા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. કોઈ ખેડૂતની જમીન વર્ષોથી એક જગ્યાએ ખેતી કરતો હોય, અને પછી રીસર્વેના ઓથા હેઠળ એની જમીનનો ચોક્કસ ટુકડો કોઈ બીજાના ત્યાં જતો રહે, કોઈ બીજાની જમીનનો ચોક્કસ ટુકડો અહીંયા આવી જાય. જ્યારે એના કબજા લેવાની વાત આવે ત્યારે પરસ્પર ખેડૂતોના ઝઘડા થાય, પ્લસ રીસર્વેના ઓથા હેઠળ 1 લાખથી લઈને 5-5 લાખ રૂપિયાના ખર્ચા કરાવે. કોઈ બી સરકાર કોઈ બી ખેડૂતોના હિત માટે કામ કરે છે કે એમને હેરાન પરેશાન કરવા માટે કામ કરે છે? ખેડૂતો ત્રાહિમામ છે. વિદ્યાર્થીઓ ગમે તેટલો અભ્યાસ કરવો હોય એમને જે બી તમે કડીને તમે ગામડામાં ફરશો તો તમને ખબર પડશે, કડીના ભાગ્યે જ કોઈક એવું ગામ છે કે જ્યાં આગળ ઉચ્ચતર માધ્યમિક શાળા સુધીનું શિક્ષણ હોય. મોટા ભાગના કડીના ગામડાઓની અંદર પ્રાથમિક શિક્ષણ સુધી છે. એટલે છઠ્ઠા ધોરણનું બાળક સેકન્ડરી એજ્યુકેશન લેવા માટે એના ગામથી 10-10, 12-12 કિલોમીટર દૂર જવું પડે. કડીના સેન્ટર પોઈન્ટમાં આવેલી યુનિવર્સિટીઓ, એની ફી એટલી છે કે ભાઈ ગરીબ, સાવ ગરીબ વર્ગ જે દિહાડી તરીકે 150-200 રૂપિયા રોજ કમાતો હોય એવા લોકો એમના બાળકોની ફી નથી ભરી શકતા. અમારા જેવા આગેવાનોને ફોન કરે કે સાહેબ તમે અમારી ફી ભરશો, સાહેબ તમે અમારા વતી રજૂઆત કરીને ફી ઓછી કરાવશો. આ બધા અમારી પાસે વાર્તાલાપ થયેલા લોકો છે અમારી પાસે. એટલે મોંઘુદાટ શિક્ષણ છે. આરોગ્ય સેવાઓ તમે સાવ ખાડે ગયેલી છે. કોઈ ગામડાની અંદર વ્યવસ્થિત દવા જો કોઈ ગ્રામજનને મળી રહે તો શું કહું તમને.
અત્યારે હું આવ્યો ત્યાંથી ચાલતો ચાલતો તો રસ્તા તૂટેલા બહુ દેખાયા, ભયંકર રસ્તા તૂટેલા છે.
જી જી જી.
ક્યારે સમારકામ થશે?
આ તો સાહેબ તમે આવ્યા, તમે કડી શહેરમાં આવ્યા છો, એટલે કડી સમગ્ર તાલુકાનું સારામાં સારી એરિયો જે કહેવાય એ કડી શહેર કહેવાય. કડી શહેરના રસ્તા તમે આ જોયા, ગામડામાં તો રસ્તાઓ જ નથી. એવા કેટલાય ગામડા છે જ્યાં કાચી સડકો છે, અવાવરું જગ્યા છે, સ્ટ્રીટ લાઇટના થાંભલા નથી. 6 વાગ્યા પછી કોઈ બી મહિલા સ્ત્રી બહાર નીકળતા ડરે એવી પરિસ્થિતિની અંદર ગ્રામજનો રહી રહ્યા છે. પીવાના સ્વચ્છ પાણીની સમસ્યા છે. વરસાદના પાણીના નિકાલનું તો જાણી અહીંના કોઈ એન્જિનિયરોને અને અહીંની નગર નિગમને કે ભાઈ અહીંના ગ્રામ પંચાયતના લોકોને જાણી ખબર જ ના પડતી હોય. ઊંધી સીધી ગટર વ્યવસ્થા, ઊંધી સીધી કેનલ વ્યવસ્થા કરેલી છે કે પાણી ઉપરવાસમાં પાણી ચડે ક્યારે? ગટરો એવી અને બધી જગ્યાએ અણધર કામ કરીને પ્રજાના ટેક્સના પૈસાનો વેડફેર કરે.
અમારી ચેનલમાં આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.